તો બિહારમાં મહાગઠબંધન તૂટી ગયું અને તેની સાથે ભાજપના સાંસદ રાધા મોહન દાસ અગ્રવાલે દાવો કર્યો હતો કે મહારાષ્ટ્રમાં પણ ઈન્ડી ગઠબંધન તૂટવાને આરે છે. અગ્રવાલે શનિવારે કહ્યું હતું કે કોંગ્રેસ આ બધું જાણી જોઈને એ બતાવવા માટે કરી રહી છે કે તે ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે એકલી ઊભી છે અને rahul gandhi એકમાત્ર વિપક્ષ છે. બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમાર પક્ષ બદલી કાઢ્યો છે અને ભાજપ સાથે સરકાર બનાવી દીધી છે, બનાવવાની તજવીજ હાથ ધરાઈ ગઈ છે. નીતિશ આટલું કરતા જ બિહારમાં ગ્રાન્ડ એલાયન્સ તૂટી ગયું છે અને જ્યારે ઈન્ડી ગઠબંધન પણ ખરાબ રીતે નુકસાનીમાં જઈ રહ્યું છે. આ સાથે જ હવે ભાજપે ઈન્ડી ગઠબંધનને લઈને વધુ એક મોટો દાવો કર્યો છે. ભાજપના સાંસદ રાધા મોહન દાસ અગ્રવાલે દાવો કર્યો કે મહારાષ્ટ્રમાં પણ ઈન્ડી ગઠબંધન તૂટવાનું છે. અગ્રવાલે શનિવારે કહ્યું કે કોંગ્રેસ પોતે એકલી પાર્ટી છે અને એકલા હાથે લડી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ સામે એકલા હાથે લડી શકે એટલી તાકાત છે અને rahul gandhi એકમાત્ર વિપક્ષ છે. ભાજપ સાંસદે કહ્યું કે આમ આદમી પાર્ટી પણ ક્યારેય ઈન્ડી ગઠબંધન સાથે નથી જોડાયું. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન કહેતા હતા કે આપ પંજાબમાં પોતાના દમ પર બેઠકો જીતશે. હરિયાણામાં પણ એવી સ્થિતિ છે. ભાજપના સાંસદે કહ્યું કે દેશમાં જે પરિસ્થિતિ છે તેમાં ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પડકાર આપવો મુશ્કેલ છે. સત્ય તો એ છે કે ઈન્ડી ગઠબંધનમાં બાકી રહેલા પક્ષોને સમજાઈ ગયું છે કે ભાજપની તરફેણમાં ઉભેલી લહેરથી જો તેઓ ભાજપની સાથે ઊભા નહીં રહે તો કોઈ જ બચશે નહીં. રાધા મોહને એવું પણ કહ્યું કે હવે ઈન્ડી ગઠબંધનમાં બાકી રહેલા પક્ષો પણ છોડવાની તૈયારીમાં છે અને તે સંપૂર્ણપણે તૂટી રહ્યું છે. તેમણે કહ્યું કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તેમના પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પહેલેથી જ જાહેરાત કરી ચૂક્યા છે. હવે અન્ય પાર્ટીઓ પણ કોંગ્રેસ છોડીને ગઠબંધન તોડવા જઈ રહી છે. આમ ઈન્ડી ગઠબંધનનું બે હજાર ચોવીસની લોકસભા પહેલા જ બાળમરણ થયું, કારણ કે ઈન્ડી ગઠબંધન જે છે, વિપક્ષોનું જે ગઠબંધન છે તેને ઊભું કરવામાં, તિનકા તિનકા ભેગા જોડવામાં નીતિશ કુમારનો સિંહ ફાળો રહ્યો હતો. નીતિશ કુમાર સૂત્રધાર તરીકે બહાર આવ્યા હતા અને તેમણે તમામે તમામ વિપક્ષોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપની વિરુદ્ધમાં ઊભા કર્યા હતા. આખું સંગઠ ગઠબંધન ઊભું કર્યું હતું અને ઇન્ડિયા એલાયન્સ નામ આપ્યું હતું. જે પહેલા યુપીએસ એલાયન્સ યુપીએ હતું તેનું નામ બદલીને ઇન્ડિયા એલાયન્સ કરવામાં આવ્યું હતું. ત્યારે જે રીતે નીતિશ કુમારે બાજી પલટી છે અને જે પ્રકારે પોતે આ મહાગઠબંધન હતું ઇન્ડી ગઠબંધન, એમાંથી છૂટા પડી ગયા અને એનડીએ સાથે જોડાઈ ગયા છે, ભાજપના નેતૃત્વના એનડીએ સાથે જોડાયા છે. કારણ કે જે પ્રકારે બાવીસમી જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યજમાન પદે રહીને જે પ્રકારે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જે પ્રકારે રામ મંદિર બન્યું અને જે પ્રકારની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે, ત્યારે સ્વાભાવિક છે કે તમામે તમામ વિપક્ષોને જે ગઠબંધન છે ઇન્ડી ગઠબંધન ઇન્ડી ગઠબંધન, એ લોકોને પણ ખ્યાલ ક્યાંક આવી ગયો છે કે આ જે વેવ ચાલ્યો છે, રામ મંદિર બન્યું અને સાથે સાથે કેન્દ્રની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે જે વિકાસના કાર્યો કર્યા છે, જે જે યોજનાઓ અમલી કરી છે અને તેના કારણે છેવાડાના લોકો છેવાડાના લોકોને પણ તેનો લાભ મળ્યો છે અને તેના લાભાન્વિત થયા છે. ત્યારે ચોક્કસ બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપના વિજય રથને રોક અટકાવવો મુશ્કેલ છે, મુશ્કેલ જ નહીં, મુમકિન પણ નથી. ત્યારે ચોક્કસ ઇન્ડી ગઠબંધનમાં જોડાયેલા પક્ષો પણ ક્યાંક ને ક્યાંક નારાજ છે. કોંગ્રેસની જે તગલખીશાહી નીતિ છે, એ લોકોની જે સરમુખત્યારશાહી નીતિ છે, ત્યારે કોંગ્રેસની સાથે જોડાયેલા તમામ પક્ષો જે છે ઇન્ડી ગઠબંધનના એ ધીમે ધીમે એક એક કરતા છૂટા પડી રહ્યા છે. આજે જેડીયુ છૂટું પડ્યું છે. આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી તો પહેલેથી જ વિરોધ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટી દિલ્હી, પંજાબમાં એકલા હાથે લડવાની વાત કરી છે, જ્યારે હરિયાણામાં પણ આજે એકલા હાથે લડવાની જાહેરાત કરી રહ્યા છે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર arvind kejriwal. અને જે રીતે ગુજરાતમાં પણ પરિસ્થિતિ એવી જ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે, ઇન્ડિયા એલાયન્સ છે, પરંતુ ત્યાં આગળ પણ ક્યાંક બેઠકોને લઈને, બેઠકોની વહેંચણી લઈને ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાયેલું છે અને બંને પક્ષો પોતપોતાની રીતે લડી લેવાના મૂડમાં છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં. તો જે રીતે અન્ય પક્ષો પણ પોતપોતાના રાજ્યમાં એકલા હાથે લડવાની મનસા ધરાવી રહ્યા છે, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને ટીએમસીના સુપ્રીમો મમતા બેનર્જીએ તો સ્પષ્ટ જ કહી દીધું છે કે એકલા હાથે બંગાળમાં ચૂંટણી લડશે. બીજી બાજુ સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે પણ જે રીતે પાસો ફેંક્યો છે અને અગિયાર જ બેઠકો, એંસી બેઠકો ધરાવતી લોકસભાની એંસી બેઠકો છે ઉત્તર પ્રદેશની, એમાંથી માત્ર અગિયાર બેઠકો કોંગ્રેસને આપવાની વાત કરી છે. તેના કારણે કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક કચવાટ છે. કોંગ્રેસ